Hi guys, Naresh Prajapati here. દોસ્તો, તમે મને સારી રીતે જાણો છો. Yes, I have been running spoken English academy named VIP Academy at Vadaj in Ahmedabad, Gujarat. ગુજરાતમાં અમદાવાદ અને અમદાવાદમાં વાડજમાં હું ઓફલાઈન સ્પોકન ઇંગ્લિશની એકેડેમી ચલાવી રહ્યો છું, એ પણ છેલ્લા 29 વર્ષથી. અને તમે મારા વિડીયો રેગ્યુલરલી જુઓ છો અને તમે એવા લોકો છો કે જે અમદાવાદમાં કદાચ ન આવી શકો, તો મારા ટીચિંગનો તમને બેનિફિટ કેવી રીતે મળે એના માટે ખાસ ઓફર, સ્પેશિયલ ઓફર તમારા માટે હું લઈને આવ્યો છું. એક એવી ઓફર જે તમે ક્યારે ઇમેજિન નહીં કરી હોય વીઆઈપીના ઇતિહાસમાં, એટલે કે આ ચેનલ ગણો કે મારી એકેડેમીના ઇતિહાસમાં પહેલી વખત ખાસ ઓફર આવી રહી છે. અને વિધિન અ વીક, એક જ વીકમાં ઓફર આવશે, એ પણ લિમિટેડ નંબર ઓફ સ્ટુડન્ટ્સ માટે. સો તમે ઓફર મિસ ન કરતા. જો તમે આના માટે ઇન્ટરેસ્ટેડ હોય તો તમે લખી શકો છો કોમેન્ટમાં "Yes, I'm interested, yes, I'm interested." અને યસ ક્યારે? તો વિધિન અ વીક, 7 દિવસની અંદર અંદર. કોના માટે? તમારા માટે. શું છે એક ખાસ ઓફર અને શું શીખવા? ઇંગ્લિશ શીખવા. અને કેવી રીતે? તો ક્લાસરૂમમાં બેસીને તમે શીખતા હોય એવો જ એક્સપિરિયન્સ થાય એની એક ખાસ offer within a week. So thank you very much again for watching this video. Have a great time. तो आपका दिन शुभ रहे, भले दुनिया कुछ भी कहे. Thank you.